હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મોજમાં જ હશો. હું પણ મોજમાં છું. તો આજે લાવી છું મસ્ત મજાનો વ્લોગ. આજના વ્લોગમાં છે મારી નાનપણની યાદી. નાનપણની યાદી એટલે કે હું જ્યારે નાની હતી ત્યારે મારા મમ્મી અને મારા પપ્પાએ મને ઘણા બધા રમકડા લઈ દીધા હતા. જેમ કે છોકરીઓને તો શોખ હોય ઘર ઘર રમવાનો શોખ હોય, પછી ચુંદડી પહેરીને ટીચર ટીચર રમતા હોય, પછી નાની ખુરચીને એવું બધું લઈ દીધું હોય. તો મને ઘર ઘર રમવાનો બહુ જ શોખ હતો. તો હું એ બધા રમકડા બહુ જ લેતી, ગેસ ને ચૂલો ને એ બધું મને બહુ જ ગમતું. તો ચાલો તમને લોકોને મારા નાનપણના ટોય બતાવું, નાના નાના. તો મારી જોડે કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારા નાનપણના એટલા બધા રમકડા છે. હું નાની હતી ને ત્યારે હું બહુ જ રમતી હતી આ બધાથી, રમકડાથી મને બહુ જ ગમતું. હું કેવું કરતી ખબર છે? આ છે કુકર. ત્યાં તો એવું કાંઈ મમ્મી ઘરમાંથી દે તો નહીં, તો હું પછી કેવું કરતી કે આપણે ઝાડવા હોય મોટા મોટા, પછી આપણે કડવા લીમડાના પાન હોય ને, કડવા લીમડાના પાનમાં ફૂલ આવે ખબર હોય તો, વ્હાઈટ વ્હાઈટ કલરના ફૂલ આવે, પછી એ રીતના બી જેવું આવે વ્હાઈટ કલર જેવું, તે અમે બી લઈ આવતા. એવું બધું ઝચ્ચું બધું ભેગું કરીને પછી અમે એનું શાક ને એવું બધું બનાવતા. એ મને બહુ જ ગમતું. પછી એના મોટા મોટા પાંદ હોય ને, પાંદ લઈ આવીને પછી અમે રોટલી બનાવતા, એવું બધું કરતા. રોટલીને એવું બનાવીને પછી અમે બધાને જમાડતા અને એ રીતના ખોટું ખોટું રમતા અમે લોકો, બહુ મજા આવતી. તો પછી રમીને પછી અમે બધા હારે નાસ્તો કરતા. બધા ઘરેથી 5-5 રૂપિયા લેતા આવે તો તો મમ્મી 5 રૂપિયા પણ માન માન આપતી, કેટલું બધું કહી હતી, પછી 5 રૂપિયા મળતા. તો પછી 5 રૂપિયા લઈ આવીએ, એક પછી કોઈક મમરા લે, બિસ્કિટ લે ને એવું બધું કરીને અમે બધા હારે નાસ્તો કરતા. પછી આમાં નાખતા જાય, બનાવતા જાય, એવું બધું કરતા. અમે ખોટું ખોટું એવું બધું રમતા, બહુ જ મજા આવતી હતી. આ જોઈ શકો છો તમે મારું નાનપણનું નાનું નાનું કુકર કેવું મસ્ત છે. એવું જ લાગે ને કે રિયલીમાં કુકર જ છે, એવું કુકર છે. પછી કોઈને ટિફિન જોતું હોય, કોઈ કામે જતું હોય તો અમે ટિફિન આપતા, એવું કરતા. મારી પાસે મસ્ત મજાનું નાનું નાનું ફ્રીજ છે, બે ફ્રીજ છે. એક મસ્ત મજાનું ડોર વાળું ફ્રીજ છે, જોઈ શકો છો, ખુલે પણ છે હો ભાઈ અમારું ફ્રીજ, જો ખાનાવાળું પણ છે. તો એ રીતના ફ્રીજ હતું. પછી આપણે મસ્ત મજાનું જ્યુસ કે એવું કાંઈ પીવું હોય તો પછી જ્યુસને એવું પીવા માટેનો કપ. પછી મસ્ત મજાનો ગરવો છે મારી પાસે. આ મોટો છે અને એક હજી એક નાનો નાનો ગરવો છે, જોઈ શકો છો. આ છે મસ્ત મજાનો નાનો નાનો ગરવો. બધી વસ્તુ ખુલે છે, બધી વસ્તુ અમે રમતા. આમાં હું પાંદડા હોય ને પાંદડા, એવું મારી પાસે કાંઈક ગોળ ગોળ હતું, એનાથી હું આમ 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 તોડીને કાં પછી કાતરથી કાપીને ગોળ ગોળ અને રોટલી જેવો શેપ આપીને પછી આમાં આવી રીતના આમ ભરીને આમાં મૂકી દેતા. પછી આમ કહેતા કે આમાં રોટલી જ છે, એવું કરતા. પછી મારે મસ્ત મજા ભજીયા આપણે બનાવવા હોય તો ઝારો પણ છે, કોઈને જોતો હોય તો લઈ જાજો. પછી આપણે રોટલી કરવી હોય તો મારી પાસે મસ્ત મજાની નાની નાની પાટલી છે, વયણું છે, જોઈ શકો છો.
પછી હું આમ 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 રોટલી ને એવું બધું કરતા, બહુ જ મજા આવતી. જો આ બાટલો એમ જ લાગે ને કે રિયલી બાટલો જ છે. કોઈને ઘટી કદાચ જમવાનું બનાવતા હોય, બાટલો વયો જાય તો અમારો બાટલો લઈ જાજો. તો ફ્રેન્ડ્સ, આ છે મસ્ત મજાના બીજા રમકડા. ઓલા તમે જોયા એ જ્યારે હું સાવ નાની હતી ત્યારે લઈ દીધા હતા. આ એનાથી થોડીક મોટી થઈ ગઈ હતી ત્યારે મને આ રમકડા લઈ દીધા હતા. તમે જોઈ શકો છો, થોડાક નવા નવા દેખાતા હશે તમને લોકોને રમકડા. એ રમકડામાં હું ખૂબ જ રમી હતી. આ રમકડામાં હું રમતી, પણ હું બહાર આ ક્યાંય લઈને ન જતી મારા ફ્રેન્ડ્સના ઘરે ક્યાંય, કેમ કે આ વરી બગડી જાય તો ત્યારે મારા મનમાં એવું રહેતું. એટલે હું ઓલા જે જૂના રમકડા હતી ને એ જ લઈને રમવા જતી બહાર બધા જોડે, નકર તો ગંધારા થઈ જાય ને, ઓલા તો ભલે ને તૂટી જાય એમાં વાંધો નહીં, તો પણ એ મેં વ્યવસ્થિત સાચવીને જ રાખ્યા હતા કે એમાં કંઈ જ ન થાય એમ. પણ એ હજી રાખ્યા છે. આ મારા બીજા મસ્ત મસ્ત નાના નાના રમકડા છે. આ છે મારો મસ્ત મજાનો મેકઅપ બોક્સ. મને બહુ જ શોખ હતો, એટલે જ મેં પાર્લર ખોલ્યું. મને પાર્લરનો પણ એટલો જ શોખ હતો. હું જ્યારે નાની હતી ને ત્યારે તે અમે ખોટું ખોટું રીતના પાર્લરનું રમતા હોય, બહુ જ મજા આવતી. જો આ લિપસ્ટિક છે, પછી આ મેકઅપ કરવાનું છે, આઈ શેડો કરવાનું છે. જો તમને લોકોને લિપસ્ટિક બતાવો, જો છે ને, આમ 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 કરતા, મસ્તી કરતા રમતા બહુ જ મજા આવતી. એકાબીજાને તૈયાર કરતા હોય, પછી માથું વરાવતા હોય, બહુ જ મજા આવતી અમને લોકોને. પછી આ છે મારો મસ્ત મજાનો ટેલિફોન. આમાં જો કે વાગતો નથી, ખોટો જ છે, બાકી ઓલો વાગે એવો પણ આવે છે. પછી એ રીતના ખોટે ખોટે મસ્તીમાં રમતા હોય, બહુ જ મજા આવતી. મારું પાછું બીજું પણ કુકર છે મોટું, આ થોડુંક એના કરતાં મોટું છે કુકર. પછી આમાં એ રીતના ગેસ ઉપર રાખીને પછી અમે રસોઈ કરતા હોય. પછી કોઈ મહેમાન આવે તો ચા કોફીનું પૂછે કે ભાઈ ચા કોફી પીશો? પછી મારું મસ્ત મજાનું નાનું નાનું મિક્સર પણ છે. પછી કોઈને શોપિંગ માટે જવું હોય તો મેં એને આ બાસ્કેટ આપી દેતા કે જાઓ ભાઈ, આમાં તમે શોપિંગ કરતા હો. પછી આ રીતના પાંદડા કે એવું બધું હોય ને, અને પછી ઝીણું ઝીણું કટિંગ કરીને પછી આમાં નાખીને પછી લઈ આવતા. પછી ક્યાંય ફૂલ ને એવું મળી જાય તો ફૂલ ને એવું નાખતા. પછી હું પાછી એકવાર મેળામાં ગઈ હતી ને ત્યારે મારા પપ્પાએ મને આ મસ્ત મજાની ઢીંગલી લઈ દીધી હતી. મને આ ઢીંગલી બહુ જ ગમે. આના કરતાં પણ મને આ નાની ખુરચી છે ને એ બહુ જ ગમતી હતી. એના હિસાબે મેં આખી ઢીંગલી લેવડાવી હતી. જો કેવી મસ્ત મજાની નાની નાની ખુરચી છે. મને આ ખુરચી બહુ જ ગમતી હતી, એટલે મેં પપ્પાને કીધું હતું તો મને આખી ઢીંગલી જ લઈ દીધી. પછી આ છે મસ્ત મજાના મારા પ્લાસ્ટિકના ચપ્પલ. હજી હાલમાં હું થોડોક ટાઈમ પહેલાં જ હું એકવાર માગતી હતી ને તો પણ મને થતા હતા. જો છે ને મસ્ત મજાના પ્લાસ્ટિકના ચપ્પલ, એવું પણ આવ્યું હતું રમકડામાં. બહુ મને ગમતા રમકડા. મને આખા રમકડા ગમતા, એક આ ચપ્પલના હિસાબે જ આખા રમકડા ગમતા. આના હિસાબે મેં એટલા બધા રમકડા લીધા હતા. તો આ છે મારી નાનપણની જૂની યાદો. મને આ બહુ જ ગમતા રમકડા અને અમે સાથે મળીને બધા રમતા, બહુ મજા આવતી. અને હજી મારી એક નાનપણની મસ્ત મજાની ખુરચી છે, એ તમને લોકોને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે મારી નાનપણની મસ્ત મજાની ખુરચી, જોઈ શકો છો. મને આ ખુરચી પણ બહુ જ ગમતી.
તો ફ્રેન્ડ્સ, આ બધા હતા મારા નાનપણના નાના નાના મસ્ત મજાના રમકડા. તો તમને લોકોને મારા મસ્ત મજાના નાના નાના રમકડા કેવા લાગ્યા છે તો મને જરૂરથી કોમેન્ટ કરજો અને તમારા લોકો પાસે તમારી નાનપણની યાદો છે કે નહીં એ પણ કોમેન્ટ કરજો. તો મારો બ્લોગ કેવો લાગે છે જરૂરથી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.